નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. રાજકોટનું જે વિંછિયા છે ત્યાં નવજીવન ન્યૂઝની ટીમ પહોંચે છે અને એક વ્યક્તિ પોતાની જમીન માટે, પોતાના ઘર માટે લડત લડે છે, પરંતુ બદલામાં તેમને મળે છે મોત. અને આ વ્યક્તિના પરિવારનો આજે માળો પણ વિખેરાઈ ચૂક્યો છે. આ પરિવાર સતત ન્યાયની ઝંખના મેળવી રહ્યો છે અને ન્યાય મેળવવા માટે આ પરિવારના પડખે તેમનો સમાજ પણ ઊભો છે. પરંતુ સમજવું છે કે આ ઘટનાની કેવી રીતે શરૂઆત થઈ, પોલીસ દ્વારા જે કાર્યવાહી છે અને તેમના જે પ્રશ્ન, તેમના મુદ્દા અને શું માંગણીઓ છે તેને લઈને સીધી વાત કરવી છે. આપણું નામ, પરિચય અને ઘનશ્યામભાઈ સાથે જે ઘટના બની છે તેની શરૂઆત કેવી રીતે થઈ?
મારું નામ હંસાબેન. મારે આ કેસ 4-5 વર્ષથી હાલતો. અમારા મકાન પાડી દીધા, અમે માર ખાધો, 3 મહિના જેલ ભોગવી, છતાંય મારા ધણીનું મર્ડર કરી નાખ્યું. તો અમારે અહીંયા ન્યાય જોવી, અમને સરકાર અમને ન્યાય અપાવે. અમારા મકાન, અમારે પ્લોટ જોવી, મકાન અમને કરી દે. મારે બે દીકરીના લગ્ન બાકી છે, તો એ અમારે બધું સમાજ સાથે અમારે બધું અમને સમાજ સાથ સહકાર આપે અને અમને આ બધું કોઈ સરકાર અમને ન્યાય અપાવે, આ બધું અમને કરી દે, પ્લોટ બધું મકાન કરી દે.
શું તમારું મકાન પાડી દીધું હતું? શું પ્રશ્ન હતો? કોણ છે આરોપીઓ? શું છે વાત?
આરોપીઓ તો હવે એ તો દાડિયા કર્યા હતા, એ લોકોએ અમારા મકાન પાડી દીધા. સામે હામા વ્યક્તિ છે, રબારી છે, હા હામા દેખાય જો, હામા બંગલા દેખાય ને એના જ છે. અમારી ભેંસો છૂટી કરી મેં પાયો ગાળ નાખ્યો. બે બેનના લગ્ન હતા, છતાંય આણું રજળાયું. અમે વાડીએ પડાવ નાખ્યો, વાસે વરસાદ વીજળી થાય, અમે કઈ રીતે અમારું અમે હેરાન થઈ જાય છીએ, તોય ન રહેવા દીધો, છતાંય મારા ધણીનું મર્ડર કરી નાખ્યું.
પણ તોય ન રવા દીધો.
તો અમને અહીંયા ન્યાય અપાવો.
શું બા તમારા દીકરા સાથે આવી ઘટના?
એ હું એક જ ઘરે હતી ને સાહેબ આવ્યા, આખી મોટર ભરીને આવ્યા. એમ કીધું કે ઘનશ્યામભાઈ ક્યાં ગયા? મેં ઘનશ્યામભાઈ હમણાં જ ઘરે હતા, પણ ક્યાંક બહાર ગયા હશે કીધું. પછી એ બધાને મેં પાણી પાયું, એને પાણી પીધું. પછી અહીંથી મોટર લઈને વયા ગયા. પછી આ રામદેવ હોટલે નહીં, આપણા પાળિયાદ વિહળનાથની હોટલે બેઠો તો નાથીને એને પકડી લીધો, પકડી અને પૂરી દીધો, પૂરી અને પછી પાછા અહીં આવ્યા બીજા દી ત્રીજા દી. પછી એને એમ કીધું કે જ્યારે આ મકાન તમે પાડશો ત્યારે જ તો એ છૂટો થશે, કાં સુધી ઘનશ્યામભાઈ છૂટા જેલમાંથી થશે નહીં. પછી અમે એ આ મકાન અમારી રીતે અમે ઉખાડવા માંડ્યા. મેં ભાઈ ન છોડે તો આપણે પાડી દેવા પડે. પછી એમ પાડી દીધા, પણ તોય છતાં એને ન ન્યાય સંતોષ થયો. તો છેલ્લે આ 5 વર્ષની માલપા કેસ હાલતો હતો તો કોઈ એને કે સરકારે સામું ન જોયું, તો મારા દીકરાની હત્યા કરી નાખી ને તો એને એના મકાન ન પડ્યા.
તો સરકારે કેમ સામું ન જો ત્યાં આ છોકરાને મારી નાખે, એના મકાન કેમ ન પડે?
આટલો મારો દીકરો 5 વર્ષ લડ્યો તો એના મકાન ન પડ્યા, મારા દીકરાનો જીવ વયો ગયો. એટલે અમારે ન્યાય જોઈ છે અને આ પલોટ અમારે જોતો છે. આ એમને મકાન કરી દે, પણ અમને ખાતે હોત કરી દે.
તમારા પિતા ગુમાવ્યા છે તમે, દુઃખ હશે આપને. કેવી રીતે હાલ પોલીસની જે કાર્યવાહી થઈ છે અને જે પ્રકાર આરોપ પણ સામે આવી રહ્યા છે, શું કહેશો?
પોલીસવાળા તો કાંઈ કાર્યવાહી કરતા નથી. અત્યારે
પોલીસ વાળા કાર્યવાહી કરે ને હોલા ન
અમે સમાજને ભેગો કર્યો છે. સમાજ અમારી હારે છે. સમાજ કહે છે કે અમે તમને મકાન કરી દઈએ, તમને બધી વ્યવસ્થા કરી દેવી. તો અમારી માંગ સરકારને છે કે સરકાર અમને મકાન કરી દે, અમને સહાય કરે, અમને પલોટ દેવડાવે. આટલી અમારી સરકારને માંગ છે. અને મેન મુદ્દો તો એ છે કે જે 92 લોકોને જે ખોટી રીતે કલમ લગાડી છે એ પરત પાછી ખેંચે.
તમારા પિતા સાથે કેવી રીતે ઘટના બની, જો આપ જાણતા હોય તો?
મારા પપ્પા આ જે પલોટ રહ્યો ને એ 7 વર્ષથી નીવડાઈ લોકોને લેવો તો બિનકાયદેસર છે.
પલોટ હાટું થઈને
એને ન આપવા એ વસાડે પાયો ગાળી ગયા અને પાયો ગાળી છતાં મારા કાકાને મારા મોટબાને માર્યા, અમારી ભેંસું છોડ નાખી, છતાં ઝાડવા પાડી દીધા.
ઝાડવા પાડી દીધા.
મારા પપ્પાને 3 મહિનાની જેલ આપી. 2 બહેનોના લગ્ન હતા, આણું રજડાયું, 2 મહિના વાડીએ રહ્યા. વરસાદ આવતો હતો, તડકો હતો, ખુલ્લામાં વાડીએ રહ્યા. પછી કોકના મકાન ભાડે રાખીને અમે ભાડે રહ્યા અને 2 દીકરીઓના લગ્ન કર્યા અમે. તો અમારી માંગ એ જ સરકારને છે કે અમને મકાન કરી દે, સહાય કરે અને અમને રહેવાની વ્યવસ્થા કરી દે.
અચ્છા, તમારા પપ્પાએ જે પ્રકારે અરજી આપી હતી કે સામેવાળાનું પણ ગેરકાયદે દબાણ છે, લેન્ડ ગ્રેબિંગની અરજી આપી હતી ને તેના અદાવત રાખીને હત્યા કરી એવું કારણ હાલ સામે આવી રહ્યું છે, શું છે એને લઈને વાત?
ન્યાય અપાવે અમને. જ્યારે મારા પપ્પા આ કેસ લડવાનું ચાલુ કર્યું ને પછી અમારા મકાન પડ્યા. અમારા મકાન પડ્યા એટલે એવી રીતે પડ્યા કે મારા પપ્પા જેલમાં છૂટે નહીં ને કાં સુધીમાં અમારા મકાન પાડી દેવાના. અમે છતાં મકાન પાડી દીધા. પછી મારા પપ્પા છૂટ્યા અને મારા પપ્પા છૂટ્યા પછી મારા પપ્પાએ સામે અરજી કરી કે મારા પડ્યા એવા એ લોકોના પડે, કારણ કે અમારે આ સરકારી ખરાબામાં હતા તો એને સરકારી ખરાબામાં છે તો એના પડવા પડે ને. અમારા પડ્યા એવી રીતે એના પણ પડવા પડે. તો અત્યાર સુધી પણ એના મકાન પડ્યા નથી એમ. એને કેમ ન જોયું સરકાર એની સામું? અમારે કેમ તરત જ પાડી દીધા પછી મારા પપ્પાને છૂટા કર્યા?
છતાં તો અમુક કોઈ જીવલેણ લઈ લીધો એમ, બીજું જીવલેણ લઈ લીધો એમ, બીજું કાંઈ એમ નથી કહેતા. એને ચાર ફૂયું છે, બે બહેનો છે ને ચાર દીકરીઓ છે, છતાં એનું આ અમારા કેટલી કેટલી મેં આ એની વાહે ઓલું કરવી છે, પણ તો એને જીવ લઈ લીધો. મૂળ તો સરકાર હાટું થઈને ને એનું જો એને કાંઈ સરકારનું દબાવ્યું હોય તો કયો, કે સરકારનું કાંઈ લઈ લીધું હોય તો સરકાર આ એટલી સામું ન જોવે. મૂળ તો આપણે કોળી સમાજ સામું જોવે છે ને, સરકાર કેમ નથી સામું જોતા એમ.
પણ તમારા આ વિસ્તારના મંત્રી બી સરકારમાં છે.
તો અમારે આ મારા ભાઈના દીકરાને પલોટ જોઈવી. એ આ છોકરીઓ અત્યારે ક્યાં રહે? આ બાય છે એ ક્યાં રહે? તો આમાં હા એને એક જ દીકરો છે, દીકરો ચાર દીકરીઓ કરતા નનકો છે, જે હાવ નાનો છે, તો એને એક યા ન્યાય અપાવવો જોઈએ.
હું ક્યાં રહેવા જાઉં?
અને આ જે આરોપીઓ રહ્યા એ આરોપીઓને એને સજા ભોગવવી જ પડે એમ. અમે દુબળા શું, અમારી માં નહીં દુબળી હોય કે અમારા વડવા નહીં દુબળા હોય? અમારે એમે 2 મહિનાથી કોઈ દી નિરાતે રોટલો નથી ખાધો.
એને સજા પડવી જોઈએ.
એમે નહીં પહોંચ્યું, પણ એને અમારા વડવા કોક પોગ છે. એટલે એક તમે આટલું અમારી ખાસ વિનંતી છે કે એક અમારા ભાઈના દીકરાને પ્લોટ અને એમાં મકાન થઈ જાય ને એટલું તમે કરી દો, બસ આ અમારી માગ છે. એની ફઈઓની, એની દીકરીઓની, એક દીકરો કુંવારો છે ને એક દીકરી કુંવારી છે. આ તાર બાઈ એકલી ક્યાં રહે? બસ આટલી અમારી માગ છે.
અત્યારે તમે ભાડે મકાનમાં રહો છો એવી એક વાત સામે આવી રહી છે.
હા, અમે ભાડે રહીએ છીએ. અમારા મકાન હતા એ પાડી દેવામાં આવ્યા છે અને અમે ભાડે રહીએ છીએ. અમારે કાંઈ આધાર અવશીનો રહ્યો નથી. અમે ચાર બહેનો છીએ, એક ભાઈ છે. ભાઈ નાનો છે, એ કાંઈ હજી ને ભણે છે, કાંઈ છે નહીં ને વાડી છે, 5 વીઘા વાડી છે. અમારે માથે કાંઈ બીજું કાંઈ છે નહીં, આધાર કોઈનો નથી. અમારે અમારા પ્લોટમાં મકાન અમારે જોઈએ.
અચ્છા, તમારે અહીંયા રહો છો, અહીંના જે ધારાસભ્ય છે તમારા સમાજથી જ છે, કોઈ આગેવાન, કોઈ અગ્રણી, કોઈ આપને મળવા આવ્યા હોય, સાંત્વના આપવા આવ્યા હોય, કેસમાં આપને કોઈ મદદને લઈને કોઈ વાત કરી હોય?
કોઈ ધારાસભ્યને અમે ક્યાંય નડ્યા હોય તો એ કેને કે અમે નડ્યા છે એમ.
કોઈએ નથી કર્યું એવું. કોળી સમાજ અમારે કોળી ઠાકોર ને કોળી સમાજ બે બે જ હારે છે.
અમારો સમાજ હારે
અમારે કુંવરજીભાઈ બાવળિયા પણ નથી આયા.
બે પગલા નહીં થાય એટલું એટલું થયું તો.
તો આજે સમાજ પણ તમારો ભેગો થઈ રહ્યો છે, તે મંત્રી પણ છે સરકારમાં, કુંવરજીભાઈ એના ધારાસભ્ય.
એ આવે તો અમે નથી ના પાડતા, આવી શકે છે, પણ અમારી એટલી નમ્ર વિનંતી કે એ અમારી જોડે જોડાય અને અમારો સાથ સહકારમાં એ મદદ કરે. કોળી સમાજને અમારે હારે સાથ દે.
અચ્છા, અહીંથી જ ધારાસભ્ય છે તો તમને મળવા ટેલિફોનિક સંપર્ક કર્યો હોય કે તમે કોઈ સંપર્ક કોઈ?
કાંઈ કર્યું નથી. એના લોકો બે બે બહેનો આવ્યા હતા, એને અમને ખોટી રીતે એમ કીધું કે ધમકી આપી કે અમે તમને પૈસા આપશું, તમને મકાન કરાવી આપશું, તમારે બહેનો ભાઈઓના લગ્ન કરાવી આપશું, સંમેલન બંધ રાખો તો, નકર નહીં. અને રબારીઓના મકાન પડે કે ન પડે અમે જવાબદારી અમે લેતા નથી.
તમે પણ એમના પુત્રી છો, એક પિતા ગુમાવ્યા છે, તેનું આપને દુઃખ છે. શું છે ન્યાયની માંગણી? સમાજ પણ સાથે છે.
અમારો તો એટલો ન્યાય છે, જેમ અમારા મકાન પડ્યા એમ એના મકાન પડવા જોવે. મા બાપાને એટલી આત્માને શાંતિ મળે કે જો એના મકાન પડશે ને તો મા બાપા આત્માને શાંતિ મળશે, નક નહીં મળે. આ પ્લોટ અમારે મકાન પડાવ્યા, મા બાપાની જેલ કરી, જેલમાં પૂર્યા, જેલમાં કાઢ્યા પછી અમારા મકાન પડવી દીધા. અમારે આ પ્લોટ છે, આ બધો અમારે ખાતે કરી દે, આમાં અમારે મકાન બનાવી દે, એટલો અમારો ન્યાય.
જી, તમે એમના ભાઈ છો. આજે સંમેલન પણ યોજાવા જઈ રહ્યું છે. 5 વર્ષથી સતત તે લડી રહ્યા હતા. સમાજ તો આજે સાથે છે, પરંતુ નેતા, આગેવાન, ધારાસભ્ય કેમ ના જોડાયા ન્યાયમાં?
કોળી અને ઠાકોર સમાજ અમારી સાથે છે અને સાથે રહી અને આ સંમેલન કરવી છે. ઘનશ્યામભાઈ ન્યાય માટે થઈને લડતા હતા અને જમીન ખુલ્લી કરાવવા માગતા તો એ સરકારની જમીન હતી અને સરકારની જમીન ખુલ્લી કરાવવા હાટું થઈ અને એ કેસ લડતા તો એ શહીદ થઈ ગયા. આમાં આરોપીએ એની હત્યા કરી. તો અમારી એવી માંગણી છે કે એના આરોપી જે ઘનશ્યામભાઈના રહ્યા એને કડકમાં કડક સજા મળે અને એને આજીવન કેદ થાય એવી અમારી માંગણી છે.
સાથે આરોપીઓનું ગેરકાયદે દબાણ છે તેને લઈને પણ હજી વાત ત્યાં ને ત્યાં ઊભી છે, તેને લઈને કોઈ માંગ? આજે એક મોટી સંખ્યામાં સમાજ ભેગો થઈ રહ્યો છે.
રાજકોટ કલેક્ટર સાહેબે હુકમ કરી દીધો છે, પણ અહીંયાના સ્થાનિક નાના જે લોકો છે, દાખલા તરીકે મામલતદાર હોય, ટીડીઓ હોય કે સર્કલ હોય કે પ્રાંત હોય, એ લોકો હજી ખાલી કરાવતા નથી.
ધારાસભ્ય પણ સરકારનો એક હિસ્સો છે, મંત્રી છે.
કેબિનેટ મંત્રી kunvarjibhai bavaliya અમને સપોર્ટ આપ્યો નથી, પણ અમારા સમાજના છે તો એને સપોર્ટ આપવો જોવે અને અમારી સાથે જોડાય તો એને અહોભાગ્ય અમે એને સ્વીકારીએ છીએ.
જી, જરૂરથી. તો આ હતા ઘનશ્યામભાઈ રાજપુરાના પરિવારજનો, તેમના માતા, પુત્ર, પત્ની, ભાઈ કે જે આજે ન્યાયની માંગણી કરી રહ્યા છે. સાથે આજ જે તાલુકો છે તેના ધારાસભ્ય કુંવરજી બાવળિયા જે સરકારનો હિસ્સો પણ છે અને કેબિનેટ મંત્રી પણ છે, તે હજી સુધી આ પરિવારને તેમનું દુઃખમાં હિસ્સો બનવા પણ નથી આવ્યા, પરંતુ તેમને હજી અપેક્ષા છે કે તેમને ન્યાયની જે લડત છે તેમાં તે સાથે ઊભા રહેશે. હવે જોવાનું તે રહેશે કે આજે એક મોટી સંખ્યામાં આ કોળી અને ઠાકોર સમાજના લોકો ભેગા થવાના છે, ન્યાયની માંગ કરવાના છે અને તે સમયે આ મંત્રી આવે છે કે નથી આવતા અને પરિવારજનો ન્યાય માટે જે તરસી રહ્યા છે તેમના પડખે પણ સરકાર શું નિર્ણય કરે છે તે આવનારો સમય બતાવશે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝ ચેનલ જોતા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.